ભારતની સૌથી વિશાળ કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ બ્રાન્ડ સેમસંગ દ્વારા અદ્ભુત નવીનતા સાથે ગેલેક્સી A55 5G અને ગેલેક્સી A35 5G launch કર્યાની આજે ઘોષણા કરી હતી. નવા એ series devices Gorilla Glass Victus Plus protection, AI દ્વારા બહેતર બનાવવામાં આવેલા કેમેરા ફીચર્સ અને ચેડાણ રહિત સલામતી સમાધાન સેમસંગ નોક્સ વોલ્ટ સહિત ઘણા બધા ફ્લેગશિપ જેવા ફીચર્સ વગેરે સહિત ઘણા બધા અન્ય નવા ફીચર્સ ધરાવે છે. ગેલેક્સી એ સિરીઝ છેલ્લા 2 વર્ષથી ભારતમાં સૌથી વધુ વેચાતી સ્માર્ટફોન સિરીઝ રહી છે, જે ભારતના એમઝેડ ગ્રાહકોમાં તેની ભરપૂર લોકપ્રિયતા દર્શાવે છે અને ગેલેક્સી A55 5G અને A35 5Gનું લોન્ચ બધા માટે પહોંચક્ષમ ફ્લેગશિપ જેવા ઇનોવેશન બનાવવા અમારી કટિબદ્ધતા પર ભાર આપે છે. તો નવા એ સિરીઝ ડિવાઇસીસ, જેમાં Gorilla Glass Victus Plus protection, AI દ્વારા બહેતર બનાવવામાં આવેલા કેમેરા ફીચર્સ અને ચેડાણ રહિત સલામતી સમાધાન સેમસંગ નોક્સ વોલ્ટ સહિત ઘણા બધા ફ્લેગશિપ જેવા ફીચર્સ વગેરે સહિત ઘણા બધા અન્ય નવા ફીચર્સ ધરાવે છે.
આજે અમે ahmedabadમાં અમારા એ સિરીઝના બે નવા ફોન્સ લોન્ચ કરવા માટે આવ્યા છે, ગેલેક્સી A55 5G અને A35 5G. આ સિરીઝ અમારા માટે બહુ લોકપ્રિય સિરીઝ છે. અમારી ઇન્ડિયામાં છેલ્લા 2 વર્ષથી સૌથી લાર્જેસ્ટ સેલિંગ સિરીઝ છે અને A35 5G અને A55 5G આ સિરીઝમાં અમને આગળ લઈ જશે. 30 ટુ 50Kમાં આ જે લોન્ચીસ છે આ વર્ષના, એમાં અમે ઓલરેડી માર્કેટ લીડર છે ઘણા બહુ મોટા માર્જિનથી. અમે કોશિશ કરી છે, અમે એક પ્રયત્ન કર્યો છે આ વખતે કે એ સિરીઝમાં અમે ફ્લેગશિપના જે અમારા ફીચર્સ છે, ઘણા બધા હાર્ડવેર ફીચર્સ અને ઘણા બધા સોફ્ટવેર ફીચર્સના ઇનોવેશન્સ અમે અમારા એ સિરીઝના કસ્ટમર્સ માટે પહેલીવાર લઈને આવ્યા છે.